So hey guys, welcome back to my new vlog. તો આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય રામાપીર, જય બાબારી. તો આપણે ભાઈ કાલે ઘરેથી નીકળ્યા હતા પાંચ વાગ્યે અને સાંજે આપણે ગોપુભાઈ જોડે હિંમતનગર પહોંચી ગયા છીએ. અને આ આપણી સાયકલ રહી ભાઈ, આ રહી આપણી સાયકલ. આપણે આ ઘરે રોકાયા હતા. એન્ડ ચલો ભાઈ, ગુડ મોર્નિંગ. તો આ છે ભાઈ આપણો રૂમ અને આ છે સામાન. કેટલું બધું સામાન છે જો ભાઈ. આ કપડાં છે, આ બેગ છે, આ બે બેગો છે. ગુડ મોર્નિંગ,
જય રામ, જય રામાપીર, ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો આ છે ભાઈ કપડાં. અને ભાઈ આજનો આપણો કંઈક લુક આવો છે. લો ગોપુભાઈ, જરા બતાવી દેજો.
તો ગાઈસ, જો અમારા ચિરાગભાઈ આજનો લુક જો કંઈક આવો છે, વ્હાઈટ વ્હાઈટ, અને અહીંયા પર બી જો વ્હાઈટ વ્હાઈટ. અમે ગાઈસ વ્હાઈટ જ કપડાં પહેરીએ છીએ, કેમ કે વ્હાઈટ અમારા માટે બેસ્ટ છે અને વ્હાઈટ કપડાં બી રામાપીરના કપડાં છે એટલા માટે. તો ગાઈસ ચાલો મળીએ. અજ્જુભાઈ તો હજી હોઈ જ રહ્યા છે, એમને હોવા દઈએ.
હોઈ જ રહ્યા હે.
અમે પહેલાં તૈયાર થઈ ગયા છે ને હવે એમને ઉઠાડીએ.
તો ચલો, અત્યારના આઠ વાગ્યા છે ગાઈસ. તો થોડી વાર પછી આપણે નીકળીશું અહીંયાથી હિંમતનગરથી બહાર જવા માટે. એન્ડ આજનું લગભગ આપણે રોકાવાનું દસ પંદર કિલોમીટરની આજુબાજુ છે. કેમ કે ગાઈઝ આપણા જે ગોપુભાઈ છે એમને વગર ચંપલે જાય છે, તો ભાઈ ચાલવામાં બહુ તકલીફ પડતી હોય છે એટલા માટે. બાકી ગાઈઝ આપણી સાયકલ દાહોદથી રણુજા, સ્ટેટ ઓફ રામાધણી. કયામાં ભણેલા, કયામાં સ્ટડી કરે? ત્રીજામાં. તો આ ઘરે આપણે રોકાયા હતા હિંમતનગરમાં. એન્ડ હિંમતનગરથી ભાઈ નીકળતા નીકળતા હજી ટાઈમ લાગશે. તો કંઈ નહીં ભાઈ, આપણે થોડા દિવસોમાં આપણા ગુજરાતમાંથી રાજસ્થાનમાં પહોંચી જઈશું. વાવ, મસ્ત લાગે. કેવું લાગે? મસ્ત ને? તો આપણી સાયકલ છે ભાઈ. આ કાલે આપણે મસ્ત મજાનો રામાપીરનો લીલો પીળો નેજો લગાવી દીધો છે ગાઈસ. તો કંઈ નહીં, ચલો હવે થોડી વારમાં આપણે નાસ્તો બાસ્તો કરી અને નીકળીશું અહીંયાથી આગળની તરફ. તો ચલો તમને બધાને કરાવી દઈએ આપણે અખંડ જ્યોતના દર્શન. તો આ છે ભાઈ આપણા મહીસાગર જિલ્લાથી અખંડ જ્યોત, જે રણુજા આપણા ગોપુભાઈ લઈને જાય છે, એમના જોડે આપણે જવાનું છે. તો કરી લો બધા દર્શન. ફાઇનલી ગાઈસ ભાઈ આપણા અજ્જુભાઈ રેડી થઈ ગયા છે. જય રામાપીર, જય રામાધણી, ગુડ મોર્નિંગ.
જય રામાપીર. ગુડ મોર્નિંગ મારા બધા મિત્રોને.
તો
ચિરાગભાઈ અમારી સાથે આવી ગયા છે અને ફાઇનલી અમારા જેવું સેટઅપ પણ આપી દીધું છે ભાઈને. એટલે મહીસાગર અને દાહોદનો બંકો છે ને મોજ કરી દેવાના છે હિંમતનગરમાં. કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો.
ચલો હવે નીકળવા કરીએ છીએ ભાઈ અહીંયાથી. ટાઈમ લાગશે નીકળતા નીકળતા બાર.
કઈ રૂટ છે અમારે?
તો ગાઈઝ ભાઈ અત્યારનો એક વાગી ગયો છે એન્ડ એટલું બધું પબ્લિક થયું હતું ભાઈ કે બહાર નીકળતા નીકળતા બહુ ટાઈમ લાગ્યો. એન્ડ બે ત્રણ જગ્યાએ જ્યોતના દર્શન પણ કરવાના હતા, એટલા માટે બહુ ટાઈમ લાગ્યો. બાકી આપણે હિંમતનગરની બહાર આવી ગયા છીએ. જોવો, આ હિંમતનગર જ છે. આ એરિયા કયો ગણાય? આરટીઓ. અને હવે અમારે કઈ બાજુ જવાનું? મતલબ આગળ આગળ કઈ ચોકડી આવે?
આગળ ચોકડી આવી વિજાપુર વાળી.
વિજાપુર. તો ગાઈઝ આગળ જઈએ પછી આપણને રૂટ આપણા ગોપુભાઈ કહે છે. ગોપુભાઈ આવે છે પાછળ અજુભાઈ જોડે, એટલે બહુ બધા બહુ બધા ફ્રેન્ડો છે. જો ત્યાં જોવે છે ને ત્યાં છે. બાકી આ ભાઈ આપણી સાયકલ લઈને આગળની તરફ ચાલે છે અને આપણે બધા ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ આગળની તરફ. અને અમારો ગાઈઝ સામાન છે એ પાછળ ગાડીમાં છે. એન્ડ હવે એક વાગ્યો છે. અમારે લગભગ આજે દસ પંદર કિલોમીટરની આજુબાજુ નાઇટ રહેવાનું છે. તો કંઈ નહીં, હવે આગળ જઈએ. રેસ્ટ કર્યો નથી, સિટીથી બહાર આવ્યા છીએ થોડું બહાર. હવે આગળ જઈશું પછી થોડો રેસ્ટ લેતા લેતા આગળની તરફ જઈશું. કેમ છો ભાઈ? જય રોમાધણી.
જય રામદેવ.
હે જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
હા ચલો, આપણા ગોપુભાઈ આવી રહ્યા છે.
જય બાબા રે, જય બાબા રે. અરે ભાઈ જય બાબા રે, જય બાબા રે. તો જો ભાઈ બધા જઈ રહ્યા છીએ અમે જોડે જોડે આગળની તરફ ગાઈસ. એને આજનો છે આપણો જે કપડા પહેરવા. અરે ના ના ભાઈ ના ના, જય બાબા રે. જરૂર ચલો હેડો હેડો. ભાઈ આપણે હિંમતનગર થી બહાર આવી ગયા છીએ એન્ડ આપણે જવાનું છે દાવડ ઇલોલ બાજુ, આ બાજુ પાટણ ખેરાલુ વલાસણા રસ્તા બાજુ જવાનું છે આપણે. તો આપણી જોડે શું નામ એ લે તારું?
પ્રિન્સ.
પ્રિન્સભાઈ છે. જો ભાઈ મસ્ત મજાની રોમાપીરની ધજા લઈ લીધી છે, લીલા પીળા નેજા ફર કેમ કરીને ને આપણા જોડે ચાલતા ચાલતા આ તરફ જઈ રહ્યા છીએ. કઈ રોકાવાનું, કઈ રોકાવાનું લા?
કેનેડા.
હે કેનેડા એવું નામ હે ને? કેનેડા કોનેડા જેવું કઈક, કોનડા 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 નામ છે. તો ત્યાં જઈને આપણે રોકાવાનું છે. જો ભાઈ સીધો રસ્તો જોવાય છે ને. તો ગાઈસ કેમ છો વિષ્ણુભાઈ? તો ગાઈસ આવી ગયા છે વિષ્ણુભાઈ. નિરમાબેન કેમ છો? મજામાં? ટ્રાફિક થઈ ગયું ભાઈ, ટ્રાફિક ટ્રાફિક જો ટ્રાફિક ભાઈ. અત્યારે ચાર વાગીને વીસ મિનિટ થઈ છે અને આપણે જો ભાઈ હું અજ્જુભાઈ અને ગોપુભાઈ ત્રણ હતા, પણ ગાઈઝ આજે બીજો દિવસ છે એમને હું મળ્યો છું, પણ ભાઈ એકલું લાગતું જ નથી, કેમ કે રસ્તો ખાલી જ નથી થતો અને અમને અમને એકલું લાગતું નથી. પાછળ આવે છે બીજા, બીજા આગળ જાય છે જો, અને સાથે સાથે અમારા ભાઈ, શું નામ લે?
પ્રિન્સ. પ્રિન્સ.
પ્રિન્સભાઈ મસ્ત મજાની ધજા લઈને ચાલતા ચાલતા અમારા જોડે ભાઈ. ચલો આપણે અહીંયાથી મતલબ છ સાત કિલોમીટર હજી આગળ જઈને રોકાવાનું છે. અને આ આપણે અખંડ જ્યોત.
જય રામાપીર.
જય રામાપીર.
અત્યારના પાંચ વાગ્યા છે અને આપણે આ હાઈવે થી આ બાજુ જતા હતા તો આ બાજુ અંદર ગયા હતા જ્યોતના દર્શન કરાવવા માટે ત્રણ ચાર ઘરમાં. એન્ડ ક્યાં જવાનું આપણે?
કાનડા
કાનડા. કેટલું કેટલું અહીંથી થાય?
બે કિલોમીટર.
બે કિલોમીટર. તો ગાઈસ હજી બે કિલોમીટર જવાનું છે, મતલબ સાત વાગી જશે. તો આપણી સાયકલ આવી રહી છે, પાછળ જ્યોત આવી રહ્યો છે, ગોપુભાઈ અજુભાઈ બધા પાછળ છે. તો ચલો આરામ આરામથી નીકળીશું હવે આ તરફ. જય બાબા રે, જય બાબા રે. તો જો બધા આવી ગયા છે. જય બાબા રે. ભાઈ ટ્રાફિક જોવો, રસ્તો જામ થઈ ગયો છે ભાઈ. આ આવી રહી આપણી જ્યોત, અખંડ જ્યોત. એન્ડ ભાઈ જો દિવસ પણ બુડવા આવ્યો છે એન્ડ સાડા પાંચ જેટલા થઈ ગયા છે. હવે આપણે અહીંયાથી બે એક બે કિલોમીટર જવાનું છે. હલો, ચો જવાનું લે આપણે રોકાવા?
કોનડા
<laughs> કેનેડા, કોનડા કે
કેનેડા.
કેનેડા? ચલો ભાઈ બીજા પાછળ આવે. જય બાબા રે, જય બાબા રે.
જય રામાપીર.
ભાઈ આપણે આ બાજુ આ બાજુ જવાનું છે એન્ડ અહીંયાથી આપણે સીધા જવાનું છે સવારે, પણ અહીંયાથી અંદર જવાનું છે આપણે રોકાવા માટે. તો ચલો બધા આ તરફ જઈ રહ્યા છે.
આમ પણ મોઢા મૂકો, જમ્પ ફેરો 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 ફેરવા દે ફેરો. જય બાબારી,
જય બાબા રે, જય બાબા. હા હા મળીએ.
જય બાબારી, જય બાબારી.
જય બાબા રે. હા અરે ચલો મળીએ મળીએ.
મલ્લે.
જય બાબા રે. ચલો ચલો જય બાબા રે.
જય બાબા.
તો અત્યારના ભાઈ સાત વાગ્યા છે અને આ આપણા જોડે હતા આ ભાઈઓ આપણે હિંમતનગરથી. તો એ હવે ઘરે જાય છે. સાત વાગ્યા છે, આપણે ફ્રેશ થઈ ગયા છીએ મસ્ત મજાનું. એન્ડ જો ભાઈ ઠંડી પણ નથી લાગતી. તો આ આ ગાડી સવારેથી અમારા જોડે હતી, હવે જાય છે એ લોકો ઘરે.
ગબુભાઈ, ચલો.
હમ તો ગાઈસ, અમારે આખો દિવસ અમારા જોડે ચાલા ચાલ્યા ને ચાલ્યા, ફાવતું નહીં યાર એમને.
હમ <laughs> એકલું એકલું લાગે.
કોઈ આમ દિલના ક્લોઝ આવી જાય ને પછી એ જાય ને તો સારું નહીં લાગતું યાર મને.
<laughs> અને આજે અમે રોકાયા છીએ આ ભાઈને. નામ તમારું ભાઈ?
ઝાલા વિપુલ છે.
ઝાલા, ઝાલા
ઝાલા ઝાલા વિપુલ છે.
આજે અમે વિપુલભાઈ ના ઘેર રોકાયા છે ગાઈસ.
વિપુલસિંહ.
બાકા જકી બોલાવી જાય હું મસ્ત.
તો ચલો, <laughs> હેલો ઓય ગાઈસ, ચલો હવે છે ને ભાઈ આપણે જમવાનું છે. એન્ડ આપણા વિષ્ણુભાઈને હજી અહીંયા રોકાયેલા છે. બાકી આ રહી આપણી સાયકલ ગાઈસ, અને આ અહીંયા આપણે રહેવાનું છે. આ સાયકલ છે, આગળ લઈ લઈએ. તો ચલો ગાઈસ, આપણે ભાઈ જમવાનું, આજનું જમવાનું આવી ગયું છે. તો આપણા જોડે છે વિષ્ણુભાઈ, અજ્જુભાઈ, મનહરભાઈ. મનહરભાઈ અને વિષ્ણુભાઈ આપણા ખેડ બ્રહ્માથી છે. ક્યાંથી આવ્યા છે ભાઈ અમારા જોડે અમને મળવા માટે? એન્ડ ગોપુભાઈ, ચલો.
ગાઈસ, મસ્ત જમણવાર. આજે આપણી યાત્રાનો આઠમો દિવસ થઈ ગયો, આઠમી નાઇટ પડી ગઈ છે અને આજનો જમણવારમાં શું શું છે એ હું તમને જણાવું. તો ગાઈસ જો, દાળ ભાત, પૂરી, બટાકાનું શાક અને યહાં પર છે ગાઈસ જો શ્રીખંડ અને અહીંયા મીઠાઈ છે.
શ્રીખંડ અને
અને અમારા બધા જમવા બેસી ગયા. અમે અજ્જુભાઈ જો, અમારી બે બહેનો નીમાબેન ને સવિતાબેન ને આ બાજુ બે ભાઈ ને અજ્જુભાઈ ને બધા.
તો ચલો ગાઈસ, જમી લઈએ.
સવિતા નામ હે તમારું?
પાયલ, પાયલ,
મેં તો સવિતા એમ કીધું બ્લોગમાં. સવિતા એમ કીધું બ્લોગ.
પાયલ પાયલ પાયલ.
પાયલ, પાયલ. તો કઈ નહીં, ચલો જમી લઈએ,
ચલો તો ગાઈસ, ફાઇનલી જમી લઈએ.
જમી લઈએ. ચલો ભાઈ, આજનું જમવાનું. તો ગાઈસ, ડીજેમાં મસ્ત મજાના રાસ ગરબા રમી લીધા અને હવે અમે આવી ગયા છીએ ભાઈ ઊંઘવા માટે. દસ વાગી ગયા છે. અજ્જુભાઈ, ગુડ નાઇટ, જય Ramapir.
Good night, good night ચિરાગભાઈ, કાલે મળીએ સવારે પાછા.
જય રામ આપી, જય રામ.
સવારે મળીએ.
ગુડ નાઇટ, જય રામ આપી.
જય રામાપીર, મળીએ.
સવારે મળીએ ગાઈસ. ચાલો, હેલો.
ચલો તો ચલો ગાઈસ, સવારે મળીએ. And tata, bye bye.
જય રામ.
And નવા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જજો. ટાટા, બાય બાય, જય રામાપીર, ગુડ નાઇટ બધાને.